તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ કરણ ઠાકોર બ્લોગની અંદર. તો મિત્રો, તમે અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ કાળાસર હિંગળાજ માતાજીના મંદિરે. તો મિત્રો, હું તમને માતાજીના દર્શન પણ કરાવું અને તેનો ઇતિહાસ પણ જણાવું. તો મિત્રો, તમે બ્લોગમાં છેલ્લે સુધી બિના રહેજો. તો મિત્રો, આ મંદિરની મૂર્તિ અને પાકિસ્તાનના ભરૂચ વિસ્તારમાં આવેલ હિંગળાજ માતાજીનું જે મંદિર છે ત્યાંની જે મૂર્તિ છે એ અને આ મૂર્તિ બે અને બે જ માત્ર એવી મૂર્તિ છે જે સ્વયં સ્વરૂપમાં છે. કદાચ તમે પાકિસ્તાન જઈને દર્શન ના કરી શકો, પણ અહીંયા તો તમે ચોક્કસ આવજો. ખૂબ સરસ સ્થળ છે અને અહીંયા પહોંચવા માટે ચોટીલાથી કાળાસર ગામ થઈને મંદિર સુધી જવાનો રસ્તો પાકો છે. અને આ મંદિર ચોટીલાથી 11 કિમી દૂર આવેલું છે. અને જ્યારે તમે ચોટીલા રાજકોટ નેશનલ હાઈવે પર નીકળો ત્યારે મોટી મોરડી નામનું ગામ વચ્ચે આવે છે, ત્યાંથી પણ અહીં પહોંચવા માટેનો પાકો રસ્તો છે. તો હવે મિત્રો, હું તમને જણાવું આ મંદિરના ઇતિહાસ વિશે. તો ચોટીલાના બાજુમાં મહામાયા હિંગળાજ પ્રગટ શક્તિપીઠનું ધામ, જ્યાં આજથી 450 વર્ષ પહેલાં મહાત્મા મહાગીરી તપસ્યા કર્યા હોવાનો ઇતિહાસ છે. અને મહાત્મા મહાગીરીજી વિક્રમ સંવત 1630ની સાલમાં હિંગળાજ પરસવા કરવા ગયેલા, એટલે કે હિંગળાજ માતાજીની યાત્રે ગયેલા પાકિસ્તાન ભરૂચ વિસ્તાર, અને જ્યાં તેમણે ઉપાસના કરી, ખૂબ કઠિન સાધના કરી, અનાજ અને પાણીનો ત્યાગ કરીને એક પગે ઊભા રહીને માતાજીની કઠિન અઘાર તપસ્યા કરી અને માતાજીને પ્રસન્ન કરેલા. અને આ સમયે મહાગીરીને દર્શન આપીને એમને મનોકામના પૂછતા મહાત્માએ માતાજી પાસે માગેલું કે હે મા, સાંગા ડુંગરમાં આવેલ અમર ગુફામાં આપણું સ્થાન બનાવવું છે અને ત્યાં મને દર્શન આપો, હું આપની સેવા પૂજા કરું, તમે મારી વિનંતી સ્વીકારો. ત્યારે વિક્રમ સંવત 1630 અને દેવ દિવાળીના દિવસે સાંગા ડુંગરમાં હિંગળાજ માતાનું પ્રાગટ્ય થયેલું અને માતાજીએ તથાસ્તુ કહીને એમની મનોકામના પૂર્ણ કરી. અને ત્યારથી જ આ મંદિરે ખૂબ જ ભક્તો આવતા હોય છે દર્શને. ભલે આપણી અનુકૂળતા હોય તો જરૂર દર્શને જજો. ત્યાં તમે ના જઈ શકતા હોય તો આ મંદિરે ચોક્કસ આવજો, તમને ખૂબ જ આનંદથી અનુકૂળતા થશે. તમને એમ થશે કે આપણું જીવન ધન્ય થઈ ગયું છે. આ મંદિરે આવીને ખૂબ એવું સરસ મજાનું મંદિર છે. આ જે મૂર્તિ છે અને પાકિસ્તાનનું જે બલુચિસ્તાનમાં મૂર્તિ આવેલી છે માતાજીની, તે બંને સમકક્ષ મૂર્તિ તમને લાગશે. આ માતાજીનું મંદિર કાળાસર ગામે હિંગળાજ માતાજીનું મંદિર અદ્ભુત છે. આજે શક્તિપીઠ તરીકે ઓળખવામાં આવે છે અને આ મંદિરનું નિર્માણ કોઈએ કરેલું નથી.
આ મૂર્તિ સ્વયં પ્રગટ થઈ હતી. ભારતમાં એકમાત્ર એવું હિંગળાજ માતાજીનું મંદિર જ્યાં હિંગળાજ માતા ભિક્ષા અવસ્થામાં પ્રગટ થયા છે. આ મંદિરે દર્શન કરવા માટે ગુજરાત અને ગુજરાતથી બહારના ભક્તો માતાજી દર્શને આવે છે. ખરેખર આ મંદિર અદ્ભુત છે. તમે પણ આ મંદિરે દર્શન કરવા આવજો. અને આ મંદિરની માતાજી સુતેલી અવસ્થામાં જોવા મળે છે.